નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું ઘરમાંથી માખી મચ્છરને ભગાડવાનો ઘરેલું નુસ્ખો, ખાસ કરીને ચોમાસામાં ખૂબ જ કામમાં આવવાનો છે. તો મિત્રો, તમારે શું કરવાનું છે? તમારે ટ્રાન્સપરન્ટ એટલે કે પાણી કલરનું તમારે જબલું લેવાનું છે, અથવા જબલો જોઈતો હોય તો પ્લાસ્ટિકની ઝીણી કોથળી આવે પતલી, એ તમારે લેવાની છે. અને તમારે ત્યારબાદ વ્યવસ્થિત આવી રીતના તમારે તેનું મોઢું છે એ ખોલી નાખવાનું છે. અને હવે મિત્રો, આની અંદર તમારે ચારથી પાંચ જેટલા પાણીના ગ્લાસ તમારે નાખવાના છે, અથવા મોટા કળશિયા હોય તો બે કળશિયા જેટલું તમારે પાણી નાખવાનું છે. અને વ્યવસ્થિત પાણી નખાઈ જાય ત્યારબાદ તમારે મિત્રો તેને બાજુમાં મૂકી દેવાનું છે. અને ત્યારબાદ તમારે એક એલ્યુમિનિયમની ફોઇલ પેપર આવે છે, આપણે ગરમ વસ્તુ રાખવા માટે, રોટલીને ગરમ રાખવા માટે જે પેપર વાપરતા હોય એવું એલ્યુમિનિયમ ફોઇલ પેપર લેવાનું છે. અને મિત્રો, તમારે કાતર દ્વારા તમારે છ થી સાત તેના ટુકડા ચોરસ કરી લેવાના છે. અને ચોરસ ટુકડા થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો તેને હાથ દ્વારા દબાવી દબાવીને ગોળ ગોળ તમારે બોલ્સ બનાવી લેવાના છે. હવે મિત્રો, જ્યાં સુધીની અંદર આપણે આ બધું કામ કરીએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks શૈલેષભાઈ ગોસાઈને રાજકોટથી, અરવિંદભાઈ કચરિયાને સુરતથી, ઉર્મિલાબેન સોનીને અમદાવાદથી, જ્યોતિબેન પટોડિયાને સુરતથી, જગુ ગામિતને વ્યારાથી, રાજેશ્વરીબેનને ફ્લોરિડા યુએસએથી, હસુભાઈને વડનગરથી, સુજન મીરને બારડોલીથી, મહેન્દ્રસિંહ ચુડાસમાને નાની ખાવડીથી અને હાફિઝ મલિકને બાલાસિનોરથી જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત આપણે આ એલ્યુમિનિયમ ફોઇલ હતી તેના ટુકડા કરીને વ્યવસ્થિત ગોળ ગોળ બોલ્સ બનાવીને તૈયાર કરી દીધા છે. હવે મિત્રો, આ જે ગોળ ગોળ બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે તેને તમારે જે પાણી ભરેલું જબલું હતું તેની અંદર તમારે નાખી દેવાના છે, એટલે કે આ બોલ છે પાણીની ઉપર તરશે. ત્યારબાદ તમારે મિત્રો, તો તમારી પાસે દોરો હોય તો દોરાની મદદથી તમારે આ જબલાને બાંધી દેવાનો છે, ગાંઠ મારી દેવાની છે. અને ત્યારબાદ મિત્રો, આ તમારો નુસ્ખો બનીને તૈયાર થઈ ગયો છે. તમે હવે આ જબલું છે મિત્રો ઘરની અંદર એવી જગ્યા ઉપર તમે લટકાવી શકશો કે જ્યાં માખી મચ્છરનો વધારે ઉપદ્રવ હોય તેવી જગ્યાએ તમારે આને લટકાવી દેવાનું છે. મિત્રો, આ લટકાવીશો એટલે તમારા ઘરમાંથી માખી મચ્છર બધું ભાગી જશે. મિત્રો, આની પાછળ છે વૈજ્ઞાનિક કારણ, કેમ કે આજે તમે એલ્યુમિનિયમના બોલ્સ આ પાણીની અંદર નાખેલા છે, જેને કારણે એના ઉપર પ્રકાશ પડશે તો પ્રકાશ મિત્રો પાણીમાંથી અને ખાસ કરીને એલ્યુમિનિયમના જે સિલ્વરના બોલ છે તેની અંદર તે પ્રકાશ રિફ્લેક્ટ થશે અને જે પ્રકાશ રિફ્લેક્ટ થાય એને કારણે માખી મચ્છરને ડર લાગશે અને તે તમારા ઘરમાંથી ભાગી જશે. તો મિત્રો, એકવાર તમે અવશ્ય ટ્રાય કરજો અને ખાસ કરીને ચોમાસાની અંદર તમારે આ અવશ્ય ટ્રાય કરવું જોઈએ, જેથી કરીને તમારા ઘરમાં જે માખી મચ્છરનો ત્રાસ હોય એ બધો દૂર થઈ જાય, માખી મચ્છર તમારા ઘરમાંથી ભાગી જાય. તો મિત્રો, એકવાર તમે અવશ્ય ટ્રાય કરજો અને ખાસ કરીને તમારા સગા સંબંધીઓને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એ પણ આ રીતના ઉપાય ઘરે કરી શકે અને માખી મચ્છરના ત્રાસમાંથી બચી શકે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.